નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત કિસાન યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાવાઝોડું શક્તિ ગુજરાત તરફ ગતિશીલ, 21 મે એટલે કે આજથી ભારે વરસાદનો ખતરો, અરબી સમુદ્રમાં ચક્રવાત સક્રિય થયું છે, ગુજરાત માટે 7 દિવસનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં આવનારા દિવસોમાં આકાશી આફત ત્રાટકવાની શક્યતા વધી છે. હવામાન વિભાગ અને સ્થાનિક નિષ્ણાંતો દ્વારા મળતી વિગતો મુજબ 21 મે એટલે કે આજથી રાજ્યમાં ભારે વરસાદની સખત શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી 6થી 7 દિવસ દરમિયાન રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ વાવાઝોડાની અસર વધુ જોવા મળશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે 21 મેથી વરસાદમાં તેજી આવવાની સંભાવના છે, જ્યારે 22થી 24 મે દરમિયાન અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ તથા દાદરાનગર હવેલી જેવા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે 24 મેના રોજ રાજ્યભરમાં સામાન્યથી મધ્યમ વરસાદ સાથે વીજળી પડવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં પૂર્વ મધ્ય ભાગમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી લઈ કર્ણાટકના દરિયાકાંઠા સુધી અસરકારક બની શકે છે, જે કારણ કે આગામી 4 દિવસ માટે માછીમારોએ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને એ કે દાસે જણાવ્યું છે કે 21 મે બાદ હવામાનમાં પલટા આવવાની ચેતવણી આપી છે. તેમણે કહ્યું કે 24 મેથી સૂર્ય કૃતિકા નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેનાથી અરબી સમુદ્રમાં વાવાઝોડું શક્તિ બનવાની સંભાવના છે. આ વાવાઝોડું મુંબઈ અને ગોવાના દરિયાકાંઠા વચ્ચે સર્જાઈ શકે છે અને તેનો પ્રભાવ ગુજરાત પર પણ પડી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે 25થી 31 મે દરમિયાન ગ્રહ યોગના કારણે રાજ્યમાં વેધર સિસ્ટમ વધુ સક્રિય થશે, જે મહાપૂર જેવી સ્થિતિ લાવી શકે છે. 5થી 6 જૂન દરમિયાન પણ અણધાર્યા વરસાદ પડી શકે છે. ભારે વરસાદની આગાહી વચ્ચે અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતા છે. જ્યારે 24 મેના સમગ્ર રાજ્યમાં વીજળી સાથે મધ્યમ વરસાદ પડશે.
રાજ્યમાં આગામી એક અઠવાડિયું ભારે વરસાદ અને વાવાઝોડા જેવા જોખમ હેઠળ રહેશે. સરકાર અને હવામાન વિભાગ સતત નજર રાખી રહ્યા છે. નાગરિકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.